Massey tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે આશીષભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. આશીષભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. Massey 245 D I Ferguson total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આશીષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા જોવા મળશે. તમે જુઓ, 70% જેવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત 2,40,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત આશીષભાઈ ઓછી કરી દેશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો હારીજ, જિલ્લો પાટણ અને બોરતવાડા ગામે જોવા મળશે. આશીષભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને અત્યારે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. આશીષભાઈ નામ અને તેમના નંબર 90995 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.